માળિયા હાટીનામાં સ્વામિનારાયણ મંદિર દ્વારા જલઝીલણી ઉત્સવની સૂર્યગંગા નદીમાં ભવ્યથી અતિભવ્ય ઉજવણી. માળિયા હાટીનામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્વામિનારાયણ મંદિર અને સ્વામિનારાયણ સત્સંગ સમાજ દ્વારા જલઝીલણી ઉત્સવની સૂર્યગંગા ત્રિવેણી ઘાટ ખાતે નદીમાં ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે. સવારના દસ વાગે સ્વામિનારાયણ મંદિરેથી બેન્ડ પાર્ટી સાથે વાજતે ગાજતે એક વિશાળ શોભાયાત્રા નીકળી સૂર્યગંગા નદીના ઘાટ ખાતે પહોંચી હતી. સ્વામિનારાયણ ભગવાને આજથી બસો વર્ષ પહેલાં આ નદીમાં સ્નાન કર્યું હતું અને પીપળે પાણી પણ રેડ્યું હતું. એ પીપળો પણ અત્યારે મોજૂદ છે અને સ્વામિનારાયણ ભગવાને પોતે આ નદીનું નામ સૂર્યગંગાનું નામ પાડેલ છે. અહીં મેઘલ નદી, લાઠોદરિયો નદી અને વડાળા ભાખરવડ તરફથી આવતી પાંડરવો સહિત ત્રણ નદીઓનો અહીં ભેગી થાય છે, એટલે આ નદી ત્રિવેણી સંગમ તરીકે પણ ખૂબ જ પ્રખ્યાત છે. આ નદીનો વહેણ પૂર્વ દિશામાં સૂર્યનારાયણની સામે છે, એટલે આ નદીનું સૂર્ય ગંગા ઘાટ તરીકે પણ પ્રખ્યાત છે. અહીં પિતૃતર્પણ અને શ્રાદ્ધ પણ ઘણા બધા શ્રદ્ધાળુઓ કરવા આવે છે. ઘણા બધા લોકો અહીં પોતાના સ્વજનોના અસ્થિ પણ પધરાવે છે પધરાવે છે. આ માટે આ સ્થાન ખૂબ જ અગત્યનું છે. આમ આ સ્થાનનું સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ ખૂબ જ મહત્ત્વ છે. આ નદી પ્રસાદીની તરીકે પણ ઓળખાય છે. સ્વામિનારાયણ મંદિર માળિયા હાટીના દ્વારા દર વર્ષે જલઝીલણી ઉત્સવ અહીં ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. હરિકૃષ્ણ મહારાજને નૌકા વિહાર કરવામાં આવે છે. હરિકૃષ્ણ મહારાજની રથયાત્રાને હરિકૃષ્ણ મહારાજની રથયાત્રાને સૂર્યગંગા નદીમાં પધરાવવામાં આવી ધૂન કીર્તન કરવામાં આવે છે. હરિકૃષ્ણ મહારાજને નાવમાં બેસાડી નદીમાં તરાવવામાં આવે છે. સરદાર સ્વામિનારાયણ મંદિરના શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામીના સંતો આ ઉત્સવમાં ખાસ પધાર્યા હતા. સંતો દ્વારા હરિકૃષ્ણ મહારાજનું પૂજન અર્ચન અને ચાર આરતી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં હરિભક્તો ભાઈઓ બહેનોએ આ પ્રસંગમાં હાજરી આપી હતી. આ પ્રસંગે સૂકી ભાજી, ફરાળી ચેવડો અને પેટીસનું ફરાળ તમામ દર્શનાર્થીઓને સત્સંગ સમાજ દ્વારા કરાવવામાં આવ્યું હતું. હરિભક્તોમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. તમામ સત્સંગીઓએ ખંભે ખંભા મિલાવી ભારે જહેમત ઉઠાવી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.